ફેરી ફોન કરવો પડે. અત્યારે તો અહીંથી વાવીને આપણે વીઆઈ ગયા.
તો નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. મિત્રો, આજે અમે આવી ગયા છીએ ખેતરમાં સિંગની વાવણી કરવા. તમે જોઈ શકો છો તે પ્રમાણે સિંગનું વાવેતર અત્યારે થઈ રહ્યું છે. અમરેલી જિલ્લાના શીતલ ગામમાં જે સનેડા ટ્રેક્ટર ખૂબ જ એટલે ખૂબ પ્રખ્યાત છે, તેના દ્વારા અત્યારે વાવણી અમે કરવાના છીએ. તમે જોઈ શકો છો મિત્રો, તે પ્રમાણે એક સાથે આ બે મિની સનેડા ટ્રેક્ટરને અમે લાવ્યા છીએ અને જેથી કરીને એક ટ્રેક્ટર દ્વારા વવાતું જાય અને એક એક ટ્રેક્ટર દ્વારા જે વાવેલું હોય એને બોરાતું જાય. તમે જોઈ શકો છો તે પ્રમાણે રાપ દ્વારા બોરાતું જાય છે. અને મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે આ એક અત્યારની ટેકનોલોજી પ્રમાણે મિત્રો ઝડપથી વાવણી થઈ રહી છે. કારણ કે તમે આ જોઈ શકો છો તે પ્રમાણે જો ઝડપથી કેટલું આ mini tractor જઈ રહ્યું છે. અને એક વાત એ કે આ ટ્રેક્ટરમાં ડીઝલ પણ ઓછું જોવે છે, સાથે ખેતરના તમામ કામ આના દ્વારા ખેડવાના કામ તમામ થઈ શકે છે. તમે જોઈ શકો છો મિત્રો, તે પ્રમાણે અત્યારે આ સિંગનું બિયારણ છે તેને ઓરણીમાં ભરવામાં આવી રહ્યું છે અને પછી આ ઓટોમેટિક વાવણીયું છે એના દ્વારા સિંગ વવાઈ રહી છે. તમે જોઈ શકો છો પાછળની જે સકડી ફરે એના દ્વારા ઓલા શક્કર ફરે, એના દ્વારા ઉપર ફરે અને એવી રીતનું આ નળિયું છે એનાથી નીચે બિયારણ આવે અને પછી વવાતું જાય છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે વાતાવરણ પણ વાદળછાયું થઈ ગયેલું છે. વરસાદ પણ ટૂંક સમયમાં આવે એવું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને તમે મિત્રો જોઈ શકો છો તે પ્રમાણે જો આ બિયારણ છે તે આ હેઠા ઉપર રાખેલું છે અને આ ટ્રેક્ટરો દ્વારા અત્યારે વવાઈ રહ્યું છે. અને જે કાંઈ ટ્રેક્ટરની સાથે આપણે ઓરણીમાં બિયારણ નાખવું, સાથે બીજા બીજી રીતે કાંઈ જરૂર પડતી હોય તો આપણે ઊભું રહેવું પડે. તમે જોઈ શકો છો તે પ્રમાણે હવે સીધું જ તે પાછું અહીંથી ઓલા હેઠા સુધી ટ્રેક્ટર પહોંચશે. અને આવી રીતે જુઓ ત્રણેય ચક્કર કેવા સરસ મજાના ફરી રહ્યા છે. અને ચક્કર દ્વારા નીચે આ નળીઓમાંથી નીચે જાય દાંતામાં, દાંતામાંથી સીધું હાવ નીચેથી વવાતું જાય. અને આ ચેન દ્વારા જો આ ઓલું જે હાવ નીચે ચક્કર ફરે એને યારે ચેન જોઈન્ટ કરેલી, ચેન જોઈન્ટ કરેલી, તે એની હારેથી ચેન ઉપર જોઈન્ટ કરેલી. અને એવી રીતે સરસ રીતે મિત્રો ઝડપથી આ વવાઈ રહ્યું છે. આઠ વીઘાની વાડી છે, પરંતુ આ બે સનેડા ટ્રેક્ટર દ્વારા વાવવાનું શરૂઆત કરી હતી વાવવાની, તો ઝડપથી વવાઈ ગયું છે. તમે જોઈ શકો છો એક દ્વારા વવાતું જાય ને એક દ્વારા જે વાવેલું બોરાતું જાય, એટલે ઝડપથી મિત્રો આ ટ્રેક્ટરમાં એવરેજ પણ સારી આવતી હોય છે. સાથે આની સાથે અન્ય નાની લારી આપણે જોઈન્ટ કરી નાખી તો એના દ્વારા પણ આપણે અન્ય વસ્તુ વાડીએથી કે કોઈ પણ રીતે આપણે હેરફેર કરવી હોય તો પણ તમારે સહેલાઈથી થઈ શકે છે. તો મિત્રો તમારી પાસે પણ જો જમીન હોય અથવા તમે કોઈની ફાર્મે લઈ અને વાવતા હોય તો મિત્રો આ ટ્રેક્ટર તમે જોઈ શકો છો એ હાવ બધાયના બજેટમાં આવે એવું ટ્રેક્ટર છે. અંદાજિત એક લાખથી લઈ અને દોઢ લાખની અંદર આ ટ્રેક્ટર આવી જતું હોય છે, સાવ નવું. અને મિત્રો સલેબ દ્વારા પણ શરૂ થઈ શકે છે અને દોરી દ્વારા પણ આ શરૂ થઈ શકે છે. અને તમને કીધું તે પ્રમાણે આના દ્વારા અન્ય રીતે પણ આપણે કામ કરાવી શકાય, આ ટ્રેક્ટરથી કામ કરાવી શકીએ. તમે જોઈ શકો છો તે પ્રમાણે ઝડપ જોઈ શકો છો તે. અને બીજું કે બિયારણ નાખવું કે એ, અને બીજું કાંઈ આમાં હારે હાલવું પડવું કે એવું કાંઈ એટલું બધું અત્યારે કાંઈ જરૂર પડતી નથી. જો જમીન ઓલી હોય તો અમુક દાંતા ખૂટતા ન હોય તો ઓલું કરવું પડે, પરંતુ જમીન સારી છે એના લીધે કાંઈ જરૂર પડતી નથી ઊભા રહેવાની કે એવું કાંઈ. અને મિત્રો બીજી વાત એ કે આ ટ્રેક્ટર હાંકવામાં પણ આપણે ઝાઝો સમય કહીને કાંઈ ટ્રેનિંગ કે એવું કાંઈ લેવું પડે નહીં, એકાદ બે દિવસમાં તમને હાંકતાય પણ આવડી જાય છે.
અને અગાઉ કીધું એમ આમાં અન્યની રીતે મિત્રો ખર્ચો પણ ઓછો થતો હોય છે. અને તમે જોઈ શકો છો તે પ્રમાણે જો સાવ હેઠે પૂગી ગયું છે. અને આ હજુ પણ બિયારણ પડ્યું છે, એ જે આ હેઠા સારી બાકી છે એ હેઠામાં વાવવાનું છે. આ સંપૂર્ણ રીતે મિત્રો વવાઈ જશે. અને મિત્રો હવે તમે જોઈ શકો છો આ વાદળા થઈ ગયા હતા, જે વવાણું પછીના બીજો દિવસ છે આ. તો બીજો દિવસ થઈ ગયો અને સરસ મજાનું વાતાવરણ વરસાદી જોવા મળ્યું. વરસાદી વાતાવરણ જોવા મળ્યું અને વાદળાઓ પણ થઈ ગયા છે કાળા ભમર, તમે જોઈ શકો છો. અને વરસાદ પણ સારો એવો પડ્યો હતો. તો વાવણી થયા પછી વરસાદ પણ સારો એવો થયો, તો એ પણ એક પાક માટે ખૂબ એટલે ખૂબ લાભદાયી કહેવાય. તમે જોઈ શકો છો તે પ્રમાણે આવો સરસ મજાનો પાણમય થઈ ગયો હતો જ્યારે સિંગ વવાણી એના પછીના દિવસે. અને
તો અંતમાં મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.